હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કલાકો સુધી બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ટેસ્ટમાં બેસ્ટ, ટેંગી અને ટેસ્ટી એવા પાત્રા બનાવીને તૈયાર કરીશું. તો આમ પણ હવે તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, રક્ષાબંધન આવે છે, ઠંડી સાતમ આવે છે, તો આ પાત્રા તમે છઠના દિવસે બનાવી અને સાતમના દિવસે ઠંડા પણ ખાઈ શકો છો અને 10 દિવસ સુધી તમે આને આરામથી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. હવે જુઓ, એકદમ નવી રીતે બાફવાની ઝંઝટ વગર નવા પાત્રા બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ અળવીના પાન લીધેલા છે. આને તમે પાત્રાના પાન પણ કહી શકો છો, અળવીના પાન પણ કહી શકો છો. તો જો આ રીતે એની નસોનો ભાગ છે એને આપણે કાઢી લેવાનો છે. તો આ પાત્રાના પાનને મેં પહેલાંથી જ ધોઈ લીધા હતા. ધોઈ અને એકદમ સારા એવા કોરા કરી લીધેલા છે, જેથી કરીને એની અંદર જે વધારાના પાણીના ટીપા હોય એ બધા નીતરી જાય. તો મિત્રો, આની પહેલાં પણ મેં એક કુકરની અંદર પાત્રાની રેસીપી શેર કરેલી હતી. એની અંદર મને ખૂબ જ સરસ એવો રિસ્પોન્સ પણ મળેલો છે અને ખૂબ જ ટેસ્ટી એવા પાત્રા બનીને તૈયાર થયેલા છે. તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈને જોઈ શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા પત્તરવેલિયામાંથી આ રીતે નસોનો ભાગ છે એ હટાવી દીધેલો છે. બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે આગળની તૈયારી પણ કરી લઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધેલું છે અને ત્યાર પછી અહીંયા મેં જો 250 ગ્રામ ઉપર એટલે કે 300 ગ્રામ જેટલો બેસન લીધેલો છે, તો એ આપણે બાઉલની અંદર ઉમેરી દઈશું. આ પાત્રા આપણે એકદમ અલગ રીતે બનાવીને રેડી કરવાના છે. તો એના માટે જો આ નાની વાટકી ભરીને અત્યારે મેં રવો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. આપણે એકદમ ઓછા મસાલામાં આ પાત્રા બનાવીને તૈયાર કરવાના છે. હું તમને આજે એકદમ સરળ રીત બતાવવાની છું જે કોઈ પણ આસાનીથી બનાવી શકે છે. તો એના માટે અત્યારે મેં 3થી 4 લીલા કટ કરેલા મરચાં લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં થોડો મતલબ કે 2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધેલો છે. આ મેં ઘરે બનાવેલો છે. આની તમારી રેસીપી જોવી હોય તો તમે કમેન્ટમાં તમારો ફીડબેક મને આપી દેજો, હું રેસીપી તમને શેર કરી દઈશ. તો ઉમેરી દઈશું. અને ટેસ્ટ અકોર્ડિંગ અત્યારે મેં મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે આ પાત્રાને એકદમ મસ્ત મજાના ખાટા મીઠા બનાવવાના છે. તો એના માટે અત્યારે મેં 2 ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે અને તમને બધાને ખબર છે આપણા કાઠિયાવાડી છે એ લોકો ખાટું મીઠું ખાવાના ખૂબ જ શોખીન છે, તો ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને જુઓ મિત્રો, આ એક સ્પેશિયલ કાઠિયાવાડી લાલ મરચાંની ચટણી છે, તો એ પણ આપણે થોડી ઉમેરી દેવાની છે. જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમારે એડ કરવાની, નહીંતર તમારે સ્કીપ કરી દેવાની. તો હવે જુઓ મિત્રો, આ પાત્રાને આપણે બિલકુલ ફૂલવા નથી દેવાના, પણ માત્ર નોર્મલ થોડા એવા જ આપણે એને ફૂલાવાના છે. તો એના માટે અત્યારે મેં ઈનો લીધેલો છે, માત્ર આપણે 1 પિંચ જેટલો જ ઉમેરવાનો છે. તો અત્યારે હું ખૂબ જ ધ્યાન રાખીને એડ કરું છું. જો માત્ર 1 ચપટી જેટલો જ અત્યારે મેં એડ કરેલો છે, વધારે બિલકુલ એડ નથી કરેલો મિત્રો. તો અહીંયા મેં ઓલમોસ્ટ બધા મસાલા કરી લીધેલા છે અને ત્યાર પછી જો આપણે પાણી લેવાનું છે, તો સૌથી પહેલાં આ રીતે આપણે મીઠા ઉપર પાણી નાખીશું એટલે મીઠું છે એકદમ મસ્ત મજાનું ઓગળી જાય અને લોટ સાથે મિક્સ થઈ જાય.
અને ત્યાર પછી આપણે આ રીતે હાથની મદદથી મસ્ત મજાનું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં બધા મસાલાને મિક્સ કરવાના છે, જેથી કરીને લોટ સાથે એકદમ સારી રીતે ભળી જાય. તો અત્યારે આપણે એકદમ ઘટ્ટ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. જો વધારે પડતું ઢીલું બિલકુલ નથી રાખવાનું મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. તો હવે જુઓ, આની અંદર અત્યારે મેં હળદર અને લાલ મરચું પાવડર બિલકુલ નથી એડ કરેલો. જો તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીંતર તમારે સ્કીપ કરી દેવાનો. અને હા, આની અંદર મેં લસણ પણ નથી એડ કરેલું, તમે જો ખાતા હોય તો તમે એડ કરી શકો છો. તો હવે જુઓ મિત્રો, અહીંયા એકદમ મસ્ત મજાનું મેં બેટર બનાવી અને રેડી કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી મેં કઈ રીતની રાખેલી છે. તો બસ બિલકુલ આ રીતનું આપણે રાખવાનું છે. આ રીતનું આપણે રાખીશું ને તો અળવીના પાન સાથે આ બેટર એકદમ મસ્ત મજાનું ચોંટી જશે, તમે જોઈ શકો છો. તો આની અંદર થોડો મેં રવો એડ કરેલો છે, એટલે આ એકદમ થોડું મતલબ કે આપણે આની અંદર જાડો લોટ એડ કર્યો હોય ને બિલકુલ એ રીતનું આપણને લાગે છે અને પાત્રા ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવા લાગશે મિત્રો. તો બસ આ બેટરને આપણે સાઈડમાં કરી દઈશું અને અત્યારે આપણે એક એક અળવીનું પત્તું મતલબ કે પતરવેલિયાના પાન લેવાના છે અને એના ઉપર આ રીતે આપણે લોટ છે એ ચોપડતું જવાનું છે. તો અત્યારે આપણે એકદમ આછો આછો ચોપડવાનો છે, ઘટ્ટ બિલકુલ નથી ચોપડવાનો મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. તો લોટ એકદમ ઓછો અને પાત્રા વધારે રહે ને બસ બિલકુલ એ રીતે આપણે આની ઉપર લોટને લગાવવાનો રહેશે. તો એકબીજા ઉપર આપણે પત્તા રાખતા જઈશું અને આ રીતે આપણે લોટને લગાવતા જવાનું છે. જો આ રીતે મેં અત્યારે આ પાન છે એ આ પાત્રાના પાનથી આઘું રાખેલું છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આટલું અંતર આપણે રાખવાનું છે. ફરી વખત આપણે ત્રીજું પાન પણ લઈ લેશું અને આ રીતે આપણે આઘું રાખવાનું છે અને આ રીતે આપણે લગાવી દઈશું લોટને. તો મિત્રો, હજી પણ તમારે આની અંદર કોઈ પણ વધારાના મસાલા ઉમેરવા હોય ને તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે આપણે પાન ફરી વખત લઈ લેશું. તો આ રીતે તમારી પાસે મોટું ચોપિંગ બોર્ડ ન હોય ને તો તમે પ્લેટફોર્મ સાફ કરી એના ઉપર પણ તમે રાખી શકો છો, તો તમને જગ્યા વધારે મળી જશે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ રીતે પાત્રાના પાનની અંદર બેસન લગાવી દીધેલો છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ રીતે આપણે ઉપરનો ભાગ છે એ આ રીતે વાળી દઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે રોલ વાળી અને રેડી કરી લેવાનો છે. જો આ રીતે તમે વધારે લોટ લગાવશો ને તો એકદમ મસ્ત મજાનો તમારો જાડો રોલ બની અને તૈયાર થશે મિત્રો. જો એકદમ મસ્ત મજાનો આપણો રોલ બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે એનો છેડાનો ભાગ છે ત્યાં ઉખડી જતું હોય ને તો આ રીતે ફરી વખત આપણે થોડો લોટ છે એ ચોપડી દેવાનો અને આ રીતે આપણે લગાવી દેવાનો.
આ રીતે લગાવી દઈશું એટલે જરાય ઉખડશે નહીં મિત્રો. અને તમને એવું લાગતું હોય કે જે આ ખૂણાનો ભાગ છે, છેડાનો ભાગ છે ત્યાં ઓછો લોટ છે, તો આપણે ફરી વખત આ રીતે આપણે એમાં થોડો થોડો લોટ છે એ ચોપડી દેવાનો છે. મતલબ કે અંદરથી આપણે લોટને નાખી દઈશું એટલે એકદમ સરસ એવું થઈ જાય. તો આ રીતે સૌથી પહેલાં આપણે બધા રોલ બનાવી અને રેડી કરી લેવાના છે. તો બીજા રોલ આપણે બનાવીશું ને ત્યાં સુધી આ રોલ એકદમ સરસ એવો સેટ પણ થઈ જશે. મતલબ કે લોટ છે એકદમ સરસ એવો સેટ થઈ જશે ને એટલે ઉખડશે નહીં મિત્રો. તો બસ બીજા આપણે પાત્રાના જે રોલ છે એને પણ બનાવી અને રેડી કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં એકદમ મસ્ત મજાના પાત્રાના રોલ બનાવી અને તૈયાર કરી લીધેલા છે. તો અત્યારે મારે 3 રોલ બનીને રેડી થયા છે. બે થોડા નાના બનેલા છે અને એક થોડો મોટો બનેલો છે. તો સૌથી પહેલાં આપણે એક રોલ લેવાનો છે અને આ રીતે આપણે રોલને જરાય બાફવા માટે નથી મૂકવાનો. તો આ રીતે આપણે કાચે કાચો જ આ રોલને કટ કરવાનો રહેશે. તો જે આપણા ગુજરાતીઓ વિડીયો જોતા હશે ને એને કદાચ નવાઈ લાગશે કે શું આ રીતે પણ પાત્રા બને છે, બાફ્યા વગરના પાત્રા બને છે મિત્રો? તો હા, જી હા, બિલકુલ બને છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે વચ્ચે કટ લગાવવાની છે અને પાત્રાના રોલને કટ કરવા માટે આપણા ઘરમાં જે ધારદાર ચાકુ હોય ને આપણે એનો જ ઉપયોગ કરવાનો છે, તો જ એમ કે મસ્ત મજાના રોલ બની અને રેડી થશે મિત્રો. જો આ રીતે આપણે મસ્ત મજાના રોલને આપણે કટ કરી લઈશું. તો આપણે એકદમ હળવા હાથે આ રોલને કટ કરવાના રહેશે મિત્રો. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત મજાનો આપણો રોલ બની આ રીતે પાત્રા કટ થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા પાત્રાને કટ કરી લેવાના છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં પાત્રાના રોલને એકદમ મસ્ત મજાના કટ કરી લીધેલા છે. આ રીતે મેં કાચા કટ કરેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ પાત્રાને આપણે કૂક કરતા જઈશું અને સાથે સાથે બીજા જે બચેલા બે રોલ છે એને પણ આપણે કટ કરતા જઈશું. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ મિત્રો, અહીંયા મેં ગેસ ઉપર તેલ પહેલેથી જ ગરમ કરી લીધેલું છે અને તેલ આપણું ગરમ પણ થઈ ગયું છે. તો આપણે એને નોર્મલ ટેમ્પરેચર ઉપર આવવા દેવાનું છે, વધારે આપણે બિલકુલ ગરમ નથી કરવાનો. તો સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેલનું ટેમ્પરેચર આપણે થોડું ડાઉન કરી દેવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણા જે પાત્રાના રોલ છે એને આ રીતે આપણે તેલની અંદર ઉમેરી દઈશું અને એકદમ મસ્ત મજાના આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો મિત્રો, આ રીતે તમે ક્યારે પાત્રા બનાવ્યા છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. એકદમ નવી રીત છે મિત્રો, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય. અને સૌથી પહેલાં આપણે પાત્રા ઉમેર્યા પછી થોડી વાર મતલબ કે 30 સેકન્ડ જેટલું આમનામ જ આને આપણે ફ્રાય થવા દેવાના છે અને એકદમ સરસ એવા સેટ થઈ જાય ને પછી આપણે એને પલટાવી લેવાના છે અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને ફ્રાય કરવાના છે, જેથી કરીને એકદમ અંદર સુધી મસ્ત મજાના ક્રિસ્પી બની જાય મિત્રો. તો મિત્રો, અત્યારે તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, રક્ષાબંધન આવે છે અથવા ઠંડી સાતમ પણ આવે છે. તો ઠંડી સાતમની અંદર આ પાત્રા તમે બનાવી અને આરામથી બીજા દિવસે ખાઈ શકો છો અને આને તમે 10 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. અને હા મિત્રો, આ પાત્રા કયા શહેરના ફેમસ છે ને એ પણ તમે મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે કયા કયા શહેરમાંથી મારો વિડીયો જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો મિત્રો. તો મિત્રો, આ પાત્રાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળાતા લગભગ 5 મિનિટ જેવો ટાઈમ લાગે છે, કારણ કે લોટ પણ આપણો એકદમ ભીનો હોય છે અને પાત્રાના પાન છે એ લીલા હોય છે. તો આને સ્લો મતલબ કે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળાતા 5 મિનિટ જેવો ટાઈમ લાગે છે. જરાય ઉતાવળ નથી કરવાની, એકદમ ધીરે ધીરે આપણે આ પાત્રાને તળવાના છે મિત્રો, તો જ એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થશે મિત્રો. આપણા પાત્રા છે એ એકદમ મસ્ત મજાના તળાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આ રીતે આપણે ઝારામાં લઈ લેવાનું છે અને બધું તેલ આપણે નિતારી લેશું. અને ત્યાર પછી જો અહીંયા મેં એક પ્લેટ લીધી છે, એની અંદર આ રીતે મેં ટિશ્યુ પેપર રાખી દીધેલું છે, જેથી કરીને વધારાનું તેલ હોય ને એ બધું આ ટિશ્યુ પેપરની અંદર ઓબ્ઝર્વ થઈ જાય. તો આ રીતે આપણે બધા પાત્રા છે એને હવે કાઢી લેવાના છે. તમને મારી આજની આ એકદમ નવી રીતે ક્રિસ્પી પાત્રા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.